મારું નામ રોહિત છે. અમે લોકો સુરતથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા છીએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયા પછી ખરેખર એક અ, અમે અચંબિત, પૂરેપૂરા અચંબિત છીએ અને ભવ્યથી ભવ્ય બનાવ્યું છે. ખરા અર્થમાં કહીએ તો સરદાર સાહેબને આટલા વર્ષો પછી પૂરો ન્યાય મળ્યો છે. આટલી જનસંખ્યા, કોઈ પણ જાતની ક્યાંય અવ્યવસ્થા નથી. સ્ટાફ પૂરો વિનમ્ર, ક્યાંથી કઈ જગ્યાએ જવું, જે અ, સવાલો પૂછો, સરળતાથી બધો જવાબ આપે છે કે તમે અહીંયાથી અહીંયા, મતલબ ગાઈડલાઈન બહુ સારી કહી શકાય. સ્વચ્છતા તો ઉડીને આંખે વળગે એવી છે કે ક્યાંય કચરો દેખાય તો તરત અ, સ્ટાફ છે એ તરત અ, અ, કચરો પકડીને ડસ્ટબિનમાં નાખે છે. અને બીજો એક અ, મહત્ત્વની વાત એ છે કે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આવે છે, તો એનોથી પૂરજોશમાં ફૂલ તૈયારી ચાલે છે. અને દિવાળીનું આ વેકેશન, હજી બધા લોકો વેકેશનના મૂડમાં છે, તો બહુ લોકો વિઝિટ કરવા આવ્યા છે. તેમ છતાં કોઈ અવ્યવસ્થા નથી અને બહુ સરસ. હું તો એક બધાને, ખાસ કરીને ગુજરાતવાસીઓને તો કહીશ જ કે સરદાર જ્યારે ગુજરાતના હોય તો આ તમે પૂરો અ, સરદારને આટલા વર્ષો પછી જો તમે અ, ખરેખર રીતે ન્યાય આપવા માંગતા હોય, સરદારની જે પ્રતિભા હતી એને જો યોગ્ય તમે સમજવા માંગતા હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમારા નાના નાના બાળકોને લઈને ખાસ કરીને મુલાકાત લ્યો, જેથી બાળકોને ખબર પડે કે સરદારે કયું કામ આપણા માટે કર્યું છે અને આપણે અત્યારે જે જે સ્થિતિમાં છીએ એમાં સરદારનો બહુ મહત્ત્વનો ફાળો છે. ખાસ કરીને આ વસ્તુ આપણે બાળકોને શીખવાડવી પડે એમ છે.